તે ભક્તો ખાતા નો ભી વાળાની જો એનો વર્તો હોય તો પૂરો પાડી

હવે પેલા તમે દસ વાયેલા થી અગિયાર થાશા હા યાર તારે પણ આ ત્રણ વખત બોલી ગયો અરે બધાઓ અન મારો ભગવાન જો ફોળ નો તમે મારો મેલડી નો રોમ વધાવો આલો લખો મટી જાય માતા કેમ કરજો તમે તમારો વિશ્વાસ એરો કરાવ નહી ભાઈ જો તારા વેળાએ મારા મેલડીના ભગવાન થઈને વખત અઢાર આયા નવો વધાવો આલો વખત કરજો હ તો મારી મેલડી જોગણી નોમ મને ના ભઈ ઉપર 11 રૂપિયા થઈને ઘર બસી ફેરવજો આવતી પોસમ આવે એટલે કે પચાસ ટકા તકલીફ મટી જાય તો આવતી પોસમ આવત આવજો ને તો કોઈ નહીં હોવા નહીં બોલે આવતી પોસમ જો જોગોની એનો મેલડી આટલું કરજો બે ગરબત્તી પોણી તો ચાલુ રાખજો મારો ભગવાન મારો દવા કરો ના થાય બાળનો છોડાવશે આવું મેલડી પૂછું હા જો ભગવાન ભેળો રહેશે હું મેલડી પૂછું ભાઈ બોલો ઘર બાધાલી ને અમને વગર રવડાવવા ને ધંધા છોકરો બધા પણ મારા મેલડીના ના એવું કહીશું ભાઈ પેલું આથી હાથ ધાડવું ભાઈ આવો ચિંતા કરશો ને હું મેલડી વેડે રહીને તમારું પૂરું પાડી

Bentuk semua rokok, wana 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 બી જો તારા વેળા એ મારા મેલડીના ભગવાન બોલો છે ભાઈ દેહ માં ફરતો વિડીયો જોઈ ની બાજુ તો તમે કીધું પૂછ્યું તો ખેડતી આગળ પણ મોડી વાળી પણ મારો આપડી માતા નો વખોડ્યા હું કળજુક માં કાઢું બધું મેલડી બોલું છું હા કોઈ થી હજુ સુધી જયારે એવું ના કીધું કે હાથ માં દાઢી એવું કોઈનું નું માન્યું પણ આ વેળા હું ભગત મેલડી છું હું કાળો હીરા ની માતા છું મારી દીપો સાંભળી ભગવાન બોલતા છે તારે ભગવાન તો આ વેળા એ ભયા તમે હોય થી ઘેર જઈ જેટલો જેટલો તકલીફ વાળા માણસ છે એમના માથે એક જ અગિયાર રૂપિયા મારા મેલડી નામ લઈ મારી રાફરી નું નામ લઈ બોધી મૂકી દેવો એક મહિનો અગિયાર દાડા ઉદય જોઈ નાખો તું ગુનો થાય એક મહિનો અગિયાર દાડા ભુવન એ બોલાવજો આજે આપણી વચ્ચે તમારા વચ્ચે ની વાત મારું નામ કાળુ રાવલ ને બત્રી શ્રી માતા ને આન પુરુ બોપાડવાનો તમાર છે હું માતા બોલી પુરુ પાડું ને ચેડ્યું વર્તન તમાર કરવું પડે બરોબર છે આ લેબડા વાળો દેરો કો પણ મુ મનાય છે કોચુ મોનો પણ હું માતા ભગવાન વાળી છું એનો ફળો ભાગડી કરીને મનાય આથી વખો મટી જહાઉ મારા મેરાડી નું વેણ છે જો બે ઘરપતિ પાણીયારા ચાલુ કરજો મોશ મટન દારૂ ન હોવો જોઈએ એમ જો હો